જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે બનાવીશું બધાના ફેવરેટ batakapauaa. તો આ માત્ર બનાવવાની જ ખૂબી છે. આજે આપણે એક નવી ટ્રીક સાથે બનાવીશું. જો તમે આ રીતે બનાવશો તો batakapauaa છૂટા છૂટા તો બનશે જ, પણ ઠંડા થયા પછી પણ સૂકા નહીં લાગે, ફીકા પણ નહીં લાગે, એકદમ ચટાકેદાર ટેસ્ટી પૌવા બનશે. તો વીડિયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો અને તમને મારો વીડિયો ગમે તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં જાડા પૌવા લીધા છે. બે વાટકી જાડા પૌવાને બેથી ત્રણ પાણીથી એકદમ સારી રીતે ધોઈ અને તેનું પાણી નિતારી લીધું છે. તો હંમેશા જાડા પૌવાનો જ ઉપયોગ કરવો batakapauaa બનાવવામાં. અને અહીંયા મેં બે નંગ બટાકાને બોઇલ કરી લીધા છે. હવે બે ચમચી જેવું તેલ ગરમ કરીશું કઢાઈમાં. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું. તમે અહીંયા હિંગ પણ એડ કરી શકો છો જો તમને પસંદ હોય તો. પછી મીઠી લીમડીના પાન એડ કરીશું, જેનો ટેસ્ટ બટાકા પૌવામાં ખૂબ જ સરસ આવે છે. હવે સિંગદાણા એડ કરીશું અને તેને એકદમ સારી રીતે શેકી લઈશું. સિંગદાણાનો ક્રંચ બટાકા પૌવામાં ખૂબ જ સરસ લાગે છે, તો સિંગદાણા જરૂરથી એડ કરવા. સિંગદાણા એકદમ સારી રીતે શેકાઈ જાય એટલે તેની અંદર એક નંગ ડુંગળીને એકદમ સારી રીતે ઝીણી સમારીને એડ કરવાની અને તેને પણ એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે. ડુંગળી એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલે તેની અંદર લસણ, આદું અને લીલા મરચાં એડ કરવાના છે, કેમ કે આપણે લાલ મરચું પાવડર એડ નથી કરવાના. તમે લસણ સ્કીપ પણ કરી શકો છો જો તમને પસંદ ના હોય તો, લીલા મરચાં એડ કરજો. એકદમ સારી રીતે લીલા મરચાં અને લસણ કૂક થઈ જાય એટલે તેની અંદર એક નંગ ટામેટાને એકદમ ઝીણું સમારીને એડ કરવાનું અને તેને એકદમ સારી રીતે કૂક કરવા માટે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. થોડો ધાણા જીરું પાવડર એડ કર્યો છે મેં અહીંયા, તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડો હળદર પાવડર એડ કર્યો છે. હવે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે લીલું મરચું ના નાખવું હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હવે એકદમ સારી રીતે મસાલા સાથે ડુંગળી ટામેટાને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. તો ડુંગળી ટામેટું એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલે જે બોઇલ કરીને બટાકા રાખ્યા છે તેને એડ કરી દઈશું. તમે કાચા બટાકાનો પણ ઉપયોગ કરી શકો છો. એકદમ પાતળી સ્લાઇસમાં કટ કરી ઢાંકણ ઢાંકીને એને ચાર પાંચ મિનિટ કૂક કરી લેવાના. તો એકથી બે મિનિટ બટાકાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડા શેકી લઈશું એકથી બે મિનિટ. એકથી બે મિનિટ થઈ જાય એટલે તેની અંદર પૌવા જે પલાળીને રાખ્યા હતા તેને એડ કરીશું અને તેની સાથે લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી થોડી ખટાશ આવે. જો તમને થોડા ગળ્યા પૌવા પસંદ હોય તો તમે અત્યારે તેની અંદર થોડી ખાંડ, ગોળ પણ નાખી શકો છો, પણ આપણે આ પૌવા એકદમ હેલ્ધી બનાવીએ છીએ એટલે ખાંડનો ઉપયોગ નથી કરતા. તો હવે એકદમ સારી રીતે મસાલા સાથે, બટાકા સાથે પૌવાને મિક્સ કર્યા પછી તેની અંદર થોડી દ્રાક્ષ એડ કરી દઈશું. દ્રાક્ષનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે પૌવામાં. એકથી બે મિનિટ જેવું પૌવાને કૂક કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લાસ્ટમાં થોડા ધાણા એડ કરી દઈશું અને હવે તેને સર્વ કરી લઈશું પૌવાને. તો એકદમ છૂટા છૂટા અને ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ આ પૌવા રહેશે. તો તમે આ રેસીપી આ જ રીતથી ટ્રાય કરજો. હવે લાસ્ટમાં મેં અહીંયા થોડા ધાણા વધારે એડ કર્યા છે. ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે બટાકા પૌવામાં એટલા માટે. તો તેની સાથે થોડી સેવ એડ કરી છે. તમે કોઈ પણ સેવ એડ કરી શકો છો અને જો તમને સેવ ના પસંદ હોય તો તમે સ્કીપ કરી લેજો, પણ સેવ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે એટલા માટે થોડા દાડમના દાણા એડ કરીશું, જેથી આપણા બટાકા પૌવા એકદમ ચટાકેદાર લાગે. તો રેડી છે બટાકા પૌવાની એકદમ ઇન્સ્ટન્ટ રેસીપી. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. અને રેસીપી ટ્રાય કર્યા પછી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને વિડીયો જોતા પહેલાં લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. મને જરૂરથી સપોર્ટ કરજો. Thanks for watching. Bye bye, take care, આવજો.